બજરંગ પુનિયા અને વિનેશ ફોગાટે કોંગ્રેસ પાર્ટીનું સભ્યપદ લીધું છે અને પાર્ટી દ્વારા તેમની જવાબદારીઓ પણ સોંપવામાં આવી છે. આ દરમિયાન ડબ્લ્યુએફઆઈના પૂર્વ પ્રમુખ અને બીજેપી નેતા બ્રિજભૂષણ શરણસિંહે વિનેશ ફોગાટ અને બજરંગ પુનિયાના કોંગ્રેસમાં જોડાવા અંગે નિવેદન જારી કર્યું છે. બ્રિજભૂષણ શરણસિંહે કુસ્તીબાજ વિનેશ ફોગાટ અને બજરંગ પુનિયાના કોંગ્રેસમાં જોડાવા પર આકરા પ્રહારો કર્યા છે. તેમણે જણાવ્યું હતું કે હરિયાણા રમતના ક્ષેત્રમાં ભારતનું અગ્રેસર છે. તેઓએ લગભગ 2.5 વર્ષ સુધી કુસ્તીની પ્રવૃત્તિઓ બંધ કરી દીધી. શું એ સાચું નથી કે બજરંગ એશિયન ગેમ્સમાં ટ્રાયલ વગર ગયો હતો? હું તેમને પૂછવા માંગુ છું કે જેઓ કુસ્તી કરે છે, શું કોઈ ખેલાડી એક દિવસમાં બે વજન કેટેગરીમાં ટ્રાયલ આપી શકે છે? આમ તેમણે બંને ખેલાડીઓ પર સવાલ ઉઠાવ્યા હતા. આ સાથે બ્રિજભૂષણ સિંહે કોંગ્રેસ પર પણ આકરા પ્રહારો કર્યા હતા અને જણાવ્યું હતું કે કોંગ્રેસે રાજનીતિ ખાતર દીકરીઓની ગરિમાને ઠેસ પહોંચાડી છે. તેમના પર લાગેલા આરોપો પર બ્રિજભૂષણે કહ્યું કે તે દિવસે દિલ્હીમાં નહોતો, તે ખેલાડીઓનું આંદોલન નહોતું, પરંતુ કોંગ્રેસનું આંદોલન હતું. હવે સ્પષ્ટ થઈ ગયું કે કોંગ્રેસે અમારી વિરુદ્ધ કાવતરું ઘડ્યું હતું. આ સાથે બ્રિજભૂષણે મહિલાઓનો ઉપયોગ રાજકારણ માટે કર્યો અને મહિલાઓનું અપમાન કર્યું હોવાનો આરોપ પણ લગાવ્યો હતો. આ સાથે તેઓની સ્ક્રિપ્ટ લખનાર ભૂપેન્દ્ર હુડ્ડા તેમના માટે જવાબદાર હોવાનું જણાવ્યું હતું અને 2 વર્ષ પહેલા ખેલાડીઓએ એક ષડયંત્ર શરૂ કર્યું હોવાનું જણાવ્યું હતું. આ ષડયંત્રમાં દીપેન્દ્ર હુડ્ડા અને ભૂપેન્દ્ર હુડ્ડા પણ સામેલ હોવાનો આરોપ તેમણે લગાવ્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.